Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારો સાથ, સહકાર, સપોર્ટ આ રીતના ચેનલને સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. કારણ કે તમે જેટલો સપોર્ટ કરશો એટલું હું મેક્સિમમ તમારા માટે અવારનવાર વિડીયો લઈને આવતો રહીશ. હજી આપણે બીજી પરીક્ષા આવી રહી છે, એની અંદર તમારા માટે હું પેપર સોલ્યુશન લાવીશ એકાઉન્ટ, સ્ટેટ અને બીજા એની અધર સબ્જેક્ટની અંદર. પણ ચેનલને તમે જુઓ, સપોર્ટ કરશો તો મને કામ કરવાનો બહુ ઉત્સાહ આવશે. તો ચેનલને સપોર્ટ કરજો આ રીતના. ચલો, હવે આપણે સ્વાધ્યાય 6.1 કન્ટિન્યુ છે તમારો. ઓકે, એમાં ક્રમચયનો આપણે ટોપિક ચાલે છે અને એની અંદર આગળના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 14 જોયો હતો અને આ વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર 15 અને પ્રશ્ન નંબર 16 જોવાના છીએ. ઓકે, ચલો રકમ વાંચું છું, ધ્યાન આપજો. એમ શ્લોકા શબ્દના બધા જ અક્ષરોથી એવી કેટલી રીતે ગોઠવણીઓ કરી શકાય જેમાં સ્વર એક જ સાથે આવે? સ્વરને આપણે એક જ સાથે લેવાના છે. ઓકે, તો સૌથી પહેલાં તમારો શ્લોકા શબ્દ આપેલો છે. ઓકે, શું આપેલો? શ્લોકા શબ્દ આપેલો છે. ઓકે, એને એકવાર હું અહીંયા લખી નાખું છું, શ્લોકા. આ આપણો શબ્દ આપેલો કયો? શ્લોકા દેખાય છે. અને એને તમારે શું કરવાનો છે? ગોઠવવાનો છે અને એ રીતના ગોઠવવાનો છે કે એમાં સ્વર એક સાથે આવે. ક્લિયર? બીજું, સૌથી પહેલાં તમે જો ગોઠવણી, ગોઠવણી શબ્દ આવે એટલે ક્રમચય, ક્રમચય એટલે ગોઠવવું. જ્યારે તમને કન્ફ્યુઝન આવે કે આ દાખલો કોનો છે, તો જ્યારે ગોઠવવાનો પ્રશ્ન આવે તો હંમેશા ક્રમચયનો દાખલો હશે, તમારા મગજમાં ફિટ હોવું જોઈએ. ચલો, સૌથી પહેલાં અહીંયા સ્વરની વાત કરે છે, તો અંગ્રેજીની અંદર સ્વર કેટલા છે? જે આપણા 26 મૂળાક્ષર છે એની અંદર 5 સ્વર છે. કયા? તો એની અંદર એ, એ, એના પછી એ, ઈ, આઈ, ઓ અને યુ. આ આપણા 5 સ્વર છે. કેટલા? 5 સ્વર છે. ઓકે, કયા? એ, ઈ, આઈ, ઓ, યુ, આ 5 સ્વર છે. તો સૌથી પહેલાં આપણે સ્વરને ગોઠવવાના છે. આમાં સ્વર કયા કયા છે જુઓ. ઓકે, તો એક સ્વર છે તમારો કયો? ઓ, અને એક સ્વર છે તમારો એ. હવે આને તમારે બાજુ બાજુમાં લેવાના છે. કયો લેવાના છે? બાજુ બાજુમાં લેવાના છે. ઓકે, તો એક કામ કરી લઈએ. એક સ્વર છે આપણો કયો? ઓ, અને એક સ્વર છે આપણો ઓ. એને તમારે બાજુ બાજુમાં રાખવાના છે. ઓકે, ચલો હવે જે શબ્દો વધ્યા એને બાજુ બાજુમાં હવે છે કે આમાંથી ઓ લેવરાઈ ગયો, એ લેવરાઈ ગયો, વધ્યા કયા? એસ, એચ, એલ, કે. હવે એને બાજુ બાજુમાં લખો એસ, એચ, એલ અને કે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે એક કામ કરીએ. આ બે સ્વર છે, આ બે સ્વરને મારે ગોઠવવા હોય. ઓકે, તો હું ઓને આગળ રાખું તો એ પાછળ હશે, એને પાછળ રાખું તો ઓ આગળ હશે. તો એની મારી ગોઠવણી કેટલી થાય? 2P1 રીતે. શું? 2P1, બે સ્વર. ઓકે, અને આગળ ઓ છે, એટલે બે સ્વરની તમે ગોઠવણી 2P1 રીતે કરી શકો. ઓને આગળ રાખો અથવા એને આગળ રાખો, મૂળ બે શબ્દ આગળ ના રહે, કોઈ એક શબ્દ આગળ લે તો 2P1. ચલો, અહીંયા કેટલા શબ્દો છે? 4 શબ્દો છે. હવે બીજું વિદ્યાર્થી મિત્રો, તમે જેની ગોઠવણી કરી નાખી છે, ઓકે, એને તમે કેટલા કરી નાખો? એક કરી નાખો. ઓકે, અને અહીંયા કેટલા છે? 4.
કેટલા? 4. તો આ 4 વત્તા 1 કેટલા? 4 વત્તા 1 એટલે ટોટલ અક્ષર કેટલા થઈ ગયા તમારા? 5. કેટલા થઈ ગયા? 5. અને આ 5ની તમારે ગોઠવણી કરવી હોય તો 5ની ગોઠવણી તમે કેટલી રીતે કરી શકો? 5p5 રીતે કરી શકો. કેટલી રીતે કરી શકો? 5p5 રીતે કરી શકો. સૌથી પહેલાં બે સ્વર ઓ અને એ, 2p1. કેટલા? 2p1. Okay, હવે જેની ગોઠવણી થઈ ગઈ છે, ઓકે, એને તમારે શું કરવાનું? એક જ અક્ષર ગણવાનો અને બાકીના વધ્યા 4 અક્ષર, 4 અક્ષર આ જેની ગોઠવણી થઈ ગઈ એને એક ગણો, 4 વત્તા 1. ઓકે, તો 5 શબ્દની ગોઠવણી 5p5 રીતે કરી શકું છું એમ. ઓકે, ચલો હવે શું કરશે? અહીંયા લખી નાખું કુલ ક્રમચયો. શું? કુલ ક્રમચયો. હવે કુલ ક્રમચયો બરાબર, ચલો બે સ્વરની ગોઠવણી 2p1, કેટલા? 2p1, અને બાકી વધી ગોઠવણી કેટલી? 5p5. તો અહીંયા 5p5. ચલો 2p1 એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા? 2. 2p1 એટલે આગળના 2 અને 5p5 એટલે 5 ફેક્ટોરિયલ. કેટલા? 5 ફેક્ટોરિયલ. ચલો હવે આ નિયમના 2 એમના એમ, આ 5 ફેક્ટોરિયલ. શું? 5 ફેક્ટોરિયલ. 5 ફેક્ટોરિયલ એટલે 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. ઓકે, ચલો આ 2 અને અહીંયા ગુણાકાર કરશો 5 ચોક 20, 20 તરી 60, 60 દુ 120, 120 એકા 120. ઓકે, ચલો હવે 120 દુ કરશો એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 240. કેટલા આવશે? 240. અને વિદ્યાર્થી મિત્રો આ આપણો થઈ ગયો ફાઇનલ જવાબ. તો વિદ્યાર્થી મિત્રો તમને જે શબ્દ આપેલો હતો કયો? તમને શબ્દ આપેલો હતો શ્લોકા. તો આ શ્લોકા શબ્દને તમે સ્વર એક જ સાથે આવે, શું? સ્વર એક જ સાથે આવે તો આ શ્લોકા શબ્દની ગોઠવણી તમે કેટલી રીતે કરી શકો છો? 240 રીતે કરી શકો છો. સમજાય છે? અને સમજાતું હોય તો કોમેન્ટની અંદર કહેજો કે સાહેબ તમે જે બોલો છો તમારી મેથડ અમને સેટ થાય છે તો મને ખબર પડે એમ. તમે રિપ્લાય નહીં આપો તો મને ખબર કઈ રીતના પડશે કે તમને દાખલાની અંદર ખબર પડે છે? તો વિડીયો જોવો છો તો અવશ્ય તમે હું જે બોલું છું એના ઉપર કોમેન્ટ મારવાની આદત રાખો. કોમેન્ટ મારવાનો કોઈ બેટા ચાર્જ થતો નથી. ચલો એના પછી આવતા રહીશું આપણે પ્રશ્ન નંબર 16 ઉપર. ચલો પ્રશ્ન નંબર 16 શું કહે છે? એક કાર્યક્રમમાં 7 વક્તાઓ, વક્તાઓ એટલે બોલનાર, ભાષણ આપનાર. ઓકે, 7 વક્તાઓ છે, કયા કયા? A B C D E F G. Okay, ને ભાષણ આપવા માટે આમંત્રિત કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપને શું કરવામાં આવે છે? ભાષણ આપવા માટે આમંત્રિત કરવામાં આવે છે. ઓકે, કેટલા વ્યક્તિઓ? 7. 1 2 3 4 5 6 7. ABCDના નામ પ્રમાણે 7 વ્યક્તિઓ છે, એમને ભાષણ આપવા માટે આમંત્રિત કરવામાં આવે છે. દરેક વક્તાઓએ વારાફરતી ભાષણ આપવાનું છે. વારાફરતી એટલે એ ભાષણ આપે એટલે એ નીકળી જાય, પછી બીનો વારો આવે, પછી સીનો વારો આવે, પછી ડીનો વારો આવે, ઈનો આવે, એફનો આવે, જીનો આવે. ઓકે, જો વક્તા એ પછી તરત જ વક્તા બીનું ભાષણ આવે છે ને, મેં કીધું ને તમને, એ ભાષણ આપી નીકળી જાય તો પછી વારો આવે બીનો, બી પછી સીનો, સી પછી ડીનો, ડી પછી ઈનો, ઈ પછી એફનો અને એફ પછી જીનો. ઓકે, આગળ નેક્સ્ટ.
તો આ 7 વક્તાઓના ભાષણ કુલ કેટલી રીતે ગોઠવી શકાય? તો આ 7 વક્તાઓના ભાષણ તમે કેટલી રીતે ગોઠવી શકો? સૌથી પહેલાં 7 વક્તાઓ લખી નાખો. ઓકે, 7 વક્તાઓ આપણા કયા કયા હતા? તો A, B, C, D, E, F અને જી. આપણી જોડે કેટલા વક્તાઓ હતા? ટોટલ આ 7 વક્તાઓ હતા. ઓકે, ચલો હવે 7 વક્તાઓને તમારે શું કરવાનું છે? ભાષણ આપવા માટે એમને આમંત્રિત કરવાના છે. ઓકે, તો હવે 7 વક્તાઓ ભાષણ કઈ રીતના આપશે? બીજી એક વસ્તુ ખાસ તમારે એ વસ્તુ ચેક કરવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે 7 વ્યક્તિઓ છે A, B, C, D, E, F, G. હવે આ 7 વ્યક્તિઓને આપણે ભાષણ આપવા માટે આમંત્રિત કરવાના છે. તમને આગળ કીધું કે વારાફરતી ભાષણ આપશે. ઓકે, તો અહીંયા લખી નાખું ભાષણ આપવાના કુલ ક્રમચયો. ભાષણ આપવાના કુલ પ્રકારો. શું? ભાષણ આપવાના કુલ પ્રકારો, અથવા તમે નીચે લખી શકો છો કુલ ક્રમચયો. ઓકે, ચલો હવે ભાષણ આપવાના કુલ ક્રમચયો. વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, બીજું એકદમ આપણે શોર્ટલી રીતે દાખલો ગણીશું, બીજું આપણે વધારે ભેજા મારીને જવું નથી. ઓકે, ચલો સૌથી પહેલાં અહીંયા એ વ્યક્તિ ભાષણ આપશે. શું? એ વ્યક્તિ ભાષણ આપશે. તો સાંભળનારા કેટલા છે? 1, 2, 3, 4, 5, 6. તો 6 જણા સાંભળનારા છે. ઓકે, તો 6P1. હવે વિદ્યાર્થી મિત્રો આને સમજો, આ 6 વ્યક્તિ એટલે સાંભળનાર B, C, D, E, F, G, અને આ એક એટલે આ ભાષણ આપનાર એક વ્યક્તિ. તો આ એ ભાષણ આપે છે અને 6 વ્યક્તિ શું કરે છે? સાંભળી રહ્યા છે. ઓકે, ગુણ્યા. હવે એક કામ કરો, જે ભાષણ આપે છે એ પછી નીકળી જશે અહીંથી. હે ભાઈ તું નીકળ, તારું કામ નથી હવે, બરોબર છે, સોની મની તો રસ્તો પકડે હવે. ચલો હવે બી વ્યક્તિ ભાષણ આપશે. કોણ? બી વ્યક્તિ. તો સાંભળનાર કેટલા હશે? C, D, E, F, G. Okay, તો એક કામ કરી નાખો, તો 1, 2, 3, 4, 5. તો આ 5 વ્યક્તિ સાંભળનાર હશે. ભાષણ કોણ આપતું હશે? બી. તો 5P1. ચલો એના પછી બી વ્યક્તિનું ભાષણ પૂરું થઈ ગયું. કોનો વારો આવ્યો? સીનો. તો સી ભાષણ આપશે, સાંભળશે કોણ? D, E, F, G. તો 4 વ્યક્તિ સાંભળનાર હશે. ઓકે, તો 4P1. આ એક એટલે કોણ છે? સી ભાષણ આપે છે અને આ 4 જણા રહ્યા એ સાંભળનાર છે. એના પછી ગુણ્યા. ચલો સીનું ભાષણ પતી ગયું. સી પછી કોનો વારો આવશે? ડીનો. તો ડી વ્યક્તિ ભાષણ આપશે, તો સાંભળનાર કેટલા? 3. તો 3P1. ચલો આગળ ડીનું ભાષણ પતી ગયું. એના પછી ઈ વ્યક્તિ ભાષણ આપશે, તો સાંભળનાર કેટલા? 2. ઓકે, તો 2P1. એના પછી એફ ભાષણ આપશે. ઓકે, તો સાંભળનાર 1. ઓકે, તો કેટલા આવશે? 1P1. હવે નહીં આવે. ઓકે, 1P1 સુધી આવશે. ચલો આનું ભાષણ પતી ગયું, આનું બી પતી ગયું. ચલો હવે એક કામ કરી નાખો વિદ્યાર્થી મિત્રો, આને તમારે જે સાદુરૂપ આપવાનું છે સાદુરૂપ આપી નાખો. 1 6P1. Okay, અહીંયા 1 હોય. ઓકે, મેં તમને સમજાયેલું છે કે NP1 આપેલા હોય. શું? NP1 આપેલા હોય તો NP1નું સાદુરૂપ કેટલું આવે? N factorial. શું? N N sorry. Okay, ચલો તો 6P1 એટલે કેટલા? 6.
6P1 એટલે 6, 5P1 એટલે 5, 4P1 એટલે 4, 3P1 એટલે 3, 2P1 એટલે 2 અને 1P1 એટલે 1. ચલો હવે વિદ્યાર્થી મિત્રો શું કરશે? તો આને ગુણાકારના સંબંધની અંદર લખી નાખશું. 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. તો એનો ગુણાકાર કરી નાખો, 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. હવે એનો ગુણાકાર તમે કરશો 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો એનો ગુણાકાર તમારો આવશે 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો એનો ગુણાકાર તમારો થઈ જશે, એક મિનિટ હો, થોડું ધ્યાન રાખજો, ગુણાકારની અંદર થોડું ધ્યાન આપજો, એનો ગુણાકાર કરી લઈએ આપણે. તો આપણે કોનો ગુણાકાર કરશું? 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. ઓકે, આનો ગુણાકાર કરશું તો કેટલો આવશે? 720. કેટલો આવશે? 720. તો વિદ્યાર્થી મિત્રો તમે આ 7 વ્યક્તિને ભાષણ આપવા માટે શું કરો છો, કેટલી રીતે તમે ગોઠવી શકો છો? તો 7 વ્યક્તિઓને ભાષણ આપવા માટે તમે 720 રીતે ગોઠવી શકો છો. ઓકે ને? ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો 6.1 સ્વાધ્યાય કમ્પ્લીટલી પૂરો થાય છે. દરેકે દરેક દાખલાનું મેં ડીપલી અંદર ફૂલ્લી સોલ્યુશન કરાયેલું છે. ઓકે, હજી સુધી ના આવડતું હોય તો શાંતિથી તમે રિપીટેશન કરી શકો છો. તમે પ્રેક્ટિસ કરશો તો તમને આવડશે. એક દાખલો તમે મારો જોવો છો તાત્કાલિક વિડીયોને એટલે પોઝ કરી અને તમે જો તાત્કાલિક એની પ્રેક્ટિસ કરશો 100% તમને આવડશે. મેં ટ્રાય કર્યો છે, મેક્ઝિમમ સમય વિડીયોની અંદર થોડો વધારે થયો છે કારણ કે મેં સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે. ચલો 100.1 પૂરો થઈ રહ્યો છે, ફટાફટ હું તમારી રાહ જોઈને બેઠો છું. સ્વાધ્યાય 6.2ની અંદર આવતા રહીશું, એની અંદર આપણે સંચયના દાખલા સોલ્વ કરીશું. ઓકે ને? ઓકે, ચલો મળીશું. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.